મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે બે દિવસ મગફળીની આવક બંધ કરવામાં આવી છે. માર્કેટિંગ યાર્ડના પ્રશાસન દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવક વધી ગઈ છે અને હાલ બે દિવસ વરસાદી વાતાવરણ હોવાને કારણે બે દિવસ સુધી મગફળીની આવક પર રોક લગાવવામાં આવી છે. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવક બે દિવસ માટે બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની વધુ પડતી આવક અને વરસાદી વાતાવરણને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા જારી કરાયેલ સૂચના મુજબ મગફળીની આવક આજે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાથી બંધ કરવામાં આવી છે અને નવી આવક એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યાથી ફરી શરૂ થશે. વધારે પ્રમાણમાં આવક થવાને કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ભીડ અને વ્યવસ્થા જાળવવામાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી હતી. આ ઉપરાંત વરસાદી વાતાવરણને કારણે મગફળીને નુકસાન થવાનો ભય પણ હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતો તેમજ કમિશન એજન્ટો અને વેપારીઓને જાણ કરવામાં આવી છે. આવક બંધના સમયગાળા દરમિયાન કોઈ પણ સંજોગોમાં માર્કેટિંગ યાર્ડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે જો કોઈ ખેડૂત આ સમયગાળામાં મગફળી ભરેલ વાહન લાવશે તો તેને પરત લઈ જવાની ફરજ પડશે.
અ, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર વધુ પડતી સિંગની આવકના કારણે આ- આજે તારીખ ઓગણીસથી સવારે નવ વાગ્યાથી મગફળીની આવક સ- સદંતર બંધ કરવામાં આવેલ છે. હવે પછી તારીખ એકવીસને રવિવારના સાંજે છ કલાકથી મગફળીના આવક પ્રવેશ આપવામાં આવશે. આગામી દિવસોમાં વરસાદ પડવાની શક્યતા હોય દરેક ખેડૂત ભાઈઓને ધ્યાન દોરવામાં આવે છે કે પોતાનું પ્લાસ્ટિક સાથે લાવે. જ્યાં સુધી શેડમાં વ્યવસ્થા હશે ત્યાં સુધી શેડની અંદર ઉતારવામાં આવશે. ત્યારબાદ ખુલ્લા ગ્રાઉન્ડની અંદર ઉતરતું હોય જેથી કરીને પ્લાસ્ટિક સાથે રાખે અને ઢાંકવાની વ્યવસ્થા સાથે લાવે. આજમાં હરાજીનું કામકાજ શરૂ છે અને ખેડૂત ભાઈઓને રૂપિયા આઠસોથી લઈને એક હજાર પચાસ સુધીના સરેરાશ ભાવ મળી રહ્યા છે. તેમજ છાસઠ નંબરમાં બારસો સિત્તેર રૂપિયા સુધીનું વેચાણ થઈ રહ્યું છે.